હેલો ફેમિલી, કેમ છો હંધાઈ? મજામાં? તો મજામાં જ છો ને હંધાઈને ગુડ મોર્નિંગ. આપણા નવા વ્લોગમાં હાલો તમારું હંધાઈનું સ્વાગત છે. આપણે છે ને આજે અમે વેલો, બહુ વેલો આ વ્લોગ શરૂ કર્યો છે. એમાં છે ને અમારા શેઠાણીને ક્યાંક જવું છે. એ એનું ક્યાં જવું?
જાવું છે ખરીદી કરવા.
ક્યાં ખરીદી કરવા જાવી? ત્યાં થેલો લઈને જવાનું.
ન, એ તો હું મોજા ગોતું છું. અત્યારે ટાઈટ કેવી છે, વેલા છ વાગ્યા છે સવારના.
હા હા, જો ફેમિલી, હજી આમ જો સમય હજી દસ મિનિટની વાર છે.
અને હમ એને હું એમ કઉ છું કે મારા મોજા નથી જડતા, તમારા જડે. બે જડી ગયા, જો હાથમાં જડી ગયા, પગમાં જડી ગયા, પણ મારા નથી જડતા હવે.
તો એક કામ કરાય, મારા મોઢા તારે ઠપકાર લેવાય.
હમ એવું જ કાંક કરવું પડશે. તમારે બીજા મોજા છે ને ઘોડા પડ્યા.
કેમ પણ હાસું કીધું ને તો એમ જ હોય, એકાબીજાને હાલે.
તો છે ને ફેમિલી, અમારે ક્યાં જવાનું છે ખબર છે? તમે કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. અમારે જવાનું છે સુરત ની સસ્તી બજાર એટલે કે રવીવારી. સુરતની સૌથી મોટી રવિવારીમાં જવાનું છે આપણે ખરીદી કરવા. અને અમે બે જણા એકલા નથી જતા, બીજા પણ આવે છે અમારી હારે. તો એની મુલાકાત આપણે ન્યા જઈને કરશું. અને ન્યા છે ને બહુ એટલે બહુ મોટી રવીવારી ભરાય છે અને એ ટુ ઝેડ વસ્તુ ત્યાં મળી જાય છે, અને એ પણ હાવ એકદમ સસ્તા ભાવમાં. તો હું ભાવમાં મળે છે, હું વસ્તુ મળે છે, હું તમને બતાવીશ. પૂરો બ્લોગ જોજો. તો ચાલો, અમારે મોડું નથી કરવાનું, છ વાગી ગયા છે તો નીકળીએ કા.
હમ
ફાઇનલ આપણે પૂગી ગયા છે એ રવિવારીમાં. અને આ એનો અવાજ જુઓ તમે, ટ્રાફિક અત્યારમાં છે, બોલો. ગળદી થતી આવે છે ધીમે ધીમે. જો કા સાજુ, અત્યારમાં ગળદી છે નહીં?
હમ
ચાલો તો કન્ટિન્યુ રહેજો. જો હજી છે ને બધું ખુલતું આવે છે, બરોબર ખુલ્લું નથી. અને છે ને આ રવિવારે તાપીના કાંઠે છે, તો છે ને અહીંયા ઠંડી વધારે છે. બોલો, અત્યારે સાત વાગવા આવ્યા છે પણ ઠંડી બહુ છે. અને બધું જો હજી ખુલતું આવે છે, બધું હજી બરોબર પાથરે છે અને અમુક આમ ખુલી ગયું છે. જો અહીંયા આવું બધું પણ મળે છે. જો જો કેવું છે, મસ્ત મસ્ત છે ને નાના છોકરાઓ માટેનું ઘર. અને જો અહીંયા આવું બધું મળે છે. જો અહીંયા છે ને આ વોલપેપર છે, જો આ વોલપેપર છે, ભાગ પેટી આવું બધું છે. જો અહીંયા અહીંયા જો આ બર્થડે માં લગાડવાના આવે ને ઈ છે ફુગા. જો આ દસ રૂપિયાનું એક, દસનું, આ દસનું એક આવે. આમાં અક્ષર ગોતી લેવાના. હે હા, દસ રૂપિયાના જો આમાં ફુગા છે. આ કેકમાં લગાવવાનો હોય ને હેપી બર્થડે વાળું. અને આમાં છે ને આખું હેપી બર્થડે જ લખેલું આવે છે. આ કેટલાનું? જો અહીં કેવી મસ્ત મસ્ત સાયકલ છે, પંદરસો રૂપિયા હો. હા, અહીં જો મોટી પણ છે.
જો આવું બધું મળી રહેશે અહીંયા. કા લેવી સાયકલ?
હમ
બીજ આ તમારે લેવી સાયકલ? હે ટોપી વાળા ભાઈ, લેવી છે સાયકલ? નહીં, નથી લેવી. હાલો. જો ફેમિલી, આ ઓમ વાળું બ્રેસલેટ છે, કેટલું મસ્ત છે, ખાલી દસ રૂપિયાનું. જો આ આવું બધું મળે છે દસ દસમાં.
लेकिन वो दिखाते नहीं है, समय नहीं है इनके पास दिखाने के लिए।
આમાં છે ને ખાલી પાંચ પાંચ રૂપિયાની ગુડિયા છે.
હા, પાંચ પાંચ
જો આમાં સેલ નાખવો
तो ये सब आए हमारे छब्बीस जनवरी आ रही है, सब स्कूल बंटवा
સેલ લાગેલો.
પડે, હા સેલ નાખવો પડે, બાકી તો મસ્ત છે.
रुपया।
લાઈટ
हमारी साइकिल तो गलती का चौक हम बंटवा देते स्कूल।
તો ફેમિલી જો આપણને રવિવારીમાં કોણ મળી ગયું છે, હાલો તમને બતાવું. જો આ જગાભાઈ આપણને મળી ગયા છે. કેમ છે? સારું ને? ખરીદી થઈ ગઈ? ચાલુ છે ને? કેમ છે તમારે, થઈ ગઈ? હે જો દેવભાઈ, જો દેવભાઈ મળી ગયા ઘણા ટાઈમે દેવભાઈ મેળા. કા દેવભાઈ, ખરીદી કેવી કરી રવિવારીમાં?
રૂમ લાવવાની છે ને તે ગેસનો ચૂલો લેવા આવ્યો છું અત્યારે.
હા જો આમ જો દેવભાઈ છે ને આવો સુલો લેવો છે કા?
દસ દી પછી રૂમ લાવવાની છે આપણે.
હા તો ફેમિલી જો આપણને રવિવારીમાં કાંઈક યુનિક વસ્તુ જોવા મળી ગઈ છે. આવી તો અત્યારે ક્યાંય મળતી નથી જોવા, પણ આ મળી ગઈ છે. અને આ ભાઈ એમ કહે છે કે આમાં ફોન થઈ જાય ને, આ ચાલુ હોય એવું કહે છે. કેટલાનો આવે? બસો રૂપિયા. ખાલી બસો રૂપિયાનો જો આમાં ફોન હોતો ને જાય. અને આવું આ યુનિક વસ્તુ છે, આપણે આમ તો ક્યાંય જોવા નથી મળતી, પણ આ રવિવારીમાં આપણને જોવા મળી ગયું છે. આ જો બહુ મસ્ત મસ્ત કિશન છે. અને જો આ કેવી લાગે છે, અને આનાથી એક અલગ વસ્તુ બતાવું. જો આને છે ને આ બટન દબાવીને એટલે આગળ ઘૂમવા મળશે. જો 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 સાજીદને છે ને આવડો મોટો કોટ લેવો છે કા? હે શું કે છે એનું? જો આમાં જેકેટ ને કોટ ને એવું છે. આ જેકેટ મસ્ત છે.
હમ
જો ફેમિલી, આ સ્વેટર છે ને કેટલું મસ્ત છે અને એકદમ ગરમ પણ છે. અને આનો ભાવ કેટલો છે ખબર છે? ખાલી દોઢસો રૂપિયા. કા સાહેબ? ખાલી દોઢસો રૂપિયા અને એક નંબર છે.
ત્યારે આવે છે.
જો આમાં છે ને બધી હોની ચાર વસ્તુ આપે છે.
ટેસ્ટર, જે ચાલુ લાઇટમાં કરંટ ચેક કરવા કામ આવે છે.
જો જો આવું હોતન મળી જાય છે. જો જો ફેમિલી, આ જીન્સ છે ને આ બસો રૂપિયાનું પેન્ટ છે કા? બસો રૂપિયા લેવું છે તમારે? તમને ગમે ને એવું. જો બસો બસો નું જીન્સ મળે છે. નાના નાના કપડા છે ને આ બધાય દોઢસો રૂપિયાની જોડી આવે. જો આ આ દોઢસો ની જોડી, ખાલી દોઢસો રૂપિયાના. અને જો આ છે ને આર્યનની સ્કૂલમાં ભણે ને ત્યાં આવા મળે છે. જો ફેમિલી, આ છે ને બારીના પડદા છે, ખાલી પચાસ રૂપિયાનું, મસ્ત છે. બ્લેઝર છે ને ખાલી સો રૂપિયાનું. કા સાજુ? ખાલી સો રૂપિયાનું છે. જો મસ્ત છે એવું. કોઈને મેરેજમાં જવાનું હોય ને લગ્નમાં તો લઈ જજો. આમ જો ખાલી સો રૂપિયામાં સિક્કા પડે કા? કા વિક્રમભાઈ, સો રૂપિયામાં ખાલી સિક્કા પડે ને? અને જો શેરવાની હતન છે હો. જો.
કેવડો મોટો ઢીંગો છે, હાવ સસ્તામાં મળે છે હો. આમ કેટલાનો આવતો હોય ને કોમેન્ટ કરજો, પછી હું જવાબ આપી કોમેન્ટ નો કે આ કેટલાનો આવે છે એમ. તમે કોમેન્ટ કરજો કે આવડો ઢીંગો લેવા જઈ તો કેટલાનો આવે. દસ દસ રૂપિયા ટી શર્ટ, મસ્ત છે, ફેશનેબલ કાપડ છે અને મસ્ત છે. જો આમાં ગોતવાના આપણે, આમાં છે ને આપણને ગોતી ન દે, આપણે રીતે ગોતી લેવાની. જો આ બધા બૂટ છે ને દોઢસો દોઢસો માં, જો કેવા મસ્ત છે, સૂટ ઉપર પહેરાય ને એવા છે, દોઢસો રૂપિયાના મસ્ત. જો અહીંયા છે ને કાચની બવણીઓ મળે છે મસ્ત મસ્ત. જો આથણું ભરવા માટે, કોઈ મસાલા ભરવા માટે. જો આ કેવી છે, અલગ છે ને. જો કાક કાચની બવણીઓ છે, બોટલ હોતન છે જો કાચની. જો ફેમિલી, આ શો પીસ છે, કેટલું મસ્ત છે. અને આ છે ને તડકાથી હાલે એમ કે છે, તડકાથી આમાં ચાર્જિંગ થાય એમ કા એવું છે. પણ આપણું કઈ કામ નથી, આ શો પીસ નું છે, ફોર વ્હીલમાં સારું લાગે એમ કે છે. જો અહીંયા ટોપી મળે છે મસ્ત મસ્ત. અને આ ટોપી છે ને અમારે ટોપી વાળા ભાઈ લેવાની ચાલ્યો, ટોપી તમારે હાટું લઈ લ્યો, કાયમ આવશે કા. એક આ બધી છે ને ફર્નિચર માટેની વસ્તુ છે કા સાજી, ફર્નિચરમાં કામ આવી જાય. જો અહીંયા જો આ કાચનું ટેબલ છે, જો કાચનું ટેબલ છે મસ્ત મસ્ત. અને અહીંયા જો આ ખુરશી છે, ઓફિસમાં રાખે ને એવી ખુરશી છે. જો જો અહીંયા બધું આવું મળે છે, ડ્રેસિંગ કાચ છે. પછી અહીંયા જો મસ્ત મસ્ત ટીપાઈ છે કાચની છે, જો કેવી મસ્ત છે. અને આ જો ઘોડા છે, કાચના ઘોડા છે. જો જો અહીંયા મસ્ત મસ્ત સોફા પણ મળે છે. જો અને આ ખરીદી પણ થઈ ગઈ છે સોફાની. જો અહીંયા રિક્ષા ભરી લીધી છે કોકે. અને જો અહીંયા રહ્યા મસ્ત છે, હાલો સોફા મસ્ત છે. અહીંયા જો આ ઇનામ વાળી વસ્તુ છે, આ કાંક સો રૂપિયાનો પ્રે લેવો ને એમાં કાંક ટિકિટ નીકળે. તો જો આ એક ભાઈને સ્ક્રીન નીકળી હતી, જેન્ટ્સ લોકો હતા બે ત્રણ જવાનડા, તો એ કે આલ્યો દીદી તમારે જોતી હોય ને તો તમે રાખી લો, અમારા ઘરે લેડીઝ નથી. મેં કીધું લાવો ને ક્યારેક લીપાપોતી કરવા થશે કા બીજું હું કેમ આવતું નથી ખબર, પણ જો આ મશીન છે કેટલાનું આવતું, કિતને કો આવે, કિતને કો આવે, કિતને કો આવે એ ભાઈ, કેટલાનું આવે?
હમ હમ ચાર્જર છે. હમ
હે આ આ જો ખાલી દોઢસો રૂપિયાનું છે, હાથે સિલાઈ થઈ જાય એમ કે છે. મસ્ત છે હા, લેવો આપણે, હાલો ને લઈ લે. જો ફેમિલી આ છે ને હાર છે ડોકમાં પહેરવાના, ખાલી પચાસ પચાસ રૂપિયાના. આમ તો મસ્ત છે, સોલીને એવું પહેર્યું હોય ને તો સારો લાગે એવું છે. જો કેવો લાગે, ના હાર લાગે? જો પચાસ પચાસ અરે બુટી હતા ના આવે. આ બેગ છે ને આમ લેવા જાય ને તો મોંઘી આવે, સસ્તી આવે છે પંદરસો રૂપિયાની આ બેગ પંદરસો રૂપિયાની આવે બોલો. અને જો અહીંયા જો કલર છે કરવો હોય ને અહીંથી તમને કલર મળી જાય છે, બીજે ક્યાંય જવું જ ન પડે, બધી વસ્તુ ખરીદી થઈ જાય. જો અહીં એક્સરસાઇઝ કરવાના મશીન છે. ઓય બાપ રે, એ વજન છે હો. જો સાજી જો એક્સરસાઇઝ કરે જો આ બે જો એક્સરસાઇઝ કરવાનું ચાલુ કરી દીધું કા વિક્રમ? જો બોડી કરવાના મશીન છે, જો એક્સરસાઇઝ કરવાના. જો એ બધા અલગ અલગ છે સાધનો. જો
લે
દોઢસો ના જોડી ફૂલદાન સરસ છે, મસ્ત મસ્ત છે. દોઢસો ની જોડી હાડી જ કહેવાય ને કા? જો આ બધા મળે ફૂલદાન કહેવાય ને કા ટોર્ચ કે કા હતા ને હું તો બત્તીમાં જ મને ખબર પડશે. જો ચાલુ છે હો, કેટલા ને આવે એટલે આપણે ભાવ નથી પૂછવું, બધે ભાવ ન પૂછવાનો, લેવું ન લેવું હાલે છે એની હાથ ખબર છે. આય આ લઈશ પપ્પા હાટું, પપ્પા જઈને વાડીએ પાણી વાળવા લઈ લઈશ.
કઈ એને નથી કઈ લેવી.
તો ફેમિલી જો ફરતા ફરતા પાછા આપણે તાપીના આ કાંઠે આવી જશે, નકર સામે હતા ત્યાંથી આપણે આવી આવ્યા છે આ બાજુ. અને અહીંયા જો બગલા કેટલા બધા ઉડે છે. બગલા છે કે બતક છે? બતક છે, બતક જો બતક છે કેટલા ઉડે છે. જો સાજી આ મેળો લઈ દેવો મને. આમાં જો ફોટા આવે હો, આમ જો આમ ફરશે આમ. આમાં આપણે ફોટા નાખી દેવાના ફેમિલીના, પછી ફેરા કરે મેળો. મેળો લેવો છે, મેળો.
नया तो मिल रहा है सौ रुपये में।
શું ભાઈ અવાજ આવે? જો અહીંયા છે ને આવા કિશન મળે છે અને આ પ્લેન હોય ને એમાં આપણને આ રીતનું નામ લખી દે, આપણે જે લખાવવું હોય ને જો અહીંયા રહ્યા આ રીતનું આપણને લગાવી દે.
હે બનાવવું છે?
હો જો અહીંયા મોટા મોટા બકડિયા પણ મળે છે લોખંડના, અને જો અહીંયા હાથવાળું મળે છે, આવું બધું છે. અને જો અહીંયા બધી લોખંડની વસ્તુ મળે છે. અહીંયા જો બુટી, મંગળસૂત્ર, પછી આવા ડાયમંડ વાળા ઇયરિંગ્સ, આ બધું છે ને ખાલી ત્રીસ ત્રીસ રૂપિયાનું છે. જો વાવ ફેમિલી, જો અહીંયા કેટલી મસ્ત ઘડિયાળ મળે છે અને આનો ભાવ ખાલી બારસો રૂપિયા છે. પણ મસ્ત મકાન હોય ને એમાં બહુ સારી લાગે. ખાસા કેવી સારી ઘડિયાળ છે નહીં? સારી છે ને? જો કેટલી મસ્ત છે ઘડિયાળ.
અહીં જો ફેમિલી, કોઈને ધોળા કપડાં પહેરવાનો શોખ હોય ને એના માટે જો એ ધોળા કપડાં પણ મસ્ત મસ્ત મળી જાય છે. જો મારો અવાજ નહીં આવતો, એટલો બધો અવાજ આવે અહીં માર્કેટમાં. આમ જો રવિવારે હો, રવીવારી બજાર જો. હા, आ गया भैया। ये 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 भैया ना हिंदी बोल रहा है, हिंदी बोल रहे हैं भैया, फिर भी ये बोल रहे हैं कि मैं आपकी वीडियो देख रहा हूँ, तो मैंने बोला कि चलो मैं ले लेती हूँ वीडियो में। તો અહીં જો સો સો રૂપિયાના ખાલી પર્સ છે, બોલો આ કેટલા મસ્ત મસ્ત છે છે ને જો ખાલી સો રૂપિયા, જે લ્યો એ સો રૂપિયા પર્સ. જો આ શર્ટ છે ને હોના ત્રણ, હોના ત્રણ એમ. જો એક્ઝિટ બહાર, એટલે કે આપણે રવિવારીની બહાર આવી ગયા છીએ. સાજીદ ગયા છે ગાડી લેવા, એ આવે એટલે વૈયા જઈ. હવે થાકી ગયા ને જો તડકો થઈ ગયો ને, તડકો થઈ ગયો છે, હવે ઘેર વહી જવાનું. તો ફાઇનલ ફેમિલી આપણે જો ઠાયકા પાયકા વી આવ્યા છીએ ઘેરે. રવિવારેમાં રખડી રખડીને મને તો કડ દુખવા માંડી. એક તો આખી રાત સીટું ભેરી અને કડ દુખવા માંડી છે મારી. વી આવ્યા છીએ ઘેરે રખડતા રખડતા કા કૈસા.
હમ.
અને હવે છે ને સાજીદને અને મને બેયને ઊંઘ આવે છે જોરદાર. અને અત્યારે દસ વગાડી દીધા છે અમે રવિવારેમાં. અને નાસ્તો રેડીમેડ જ હમણાં તો અમે ભૂકા કાઢ્યા કા રેડીમેડના કા સાજુ.
હા.
અને અત્યારે અમે પકોડા લાવ્યા છીએ. જો અત્યારે પકોડા ખાવાના છે, પકોડા ખાઈ અને પછી હુઈ જવાનું છે. અને શેણા લાવ્યા છે, રસ્તામાં સસ્તા મળતા હતા ને તો લઈ લીધા કાં એલા.
હમ.
એમાં જો હું તો કાંઈ રવિવારીમાંથી નથી લાવી, એક ખાલી આ ક્રીમ લાવી છું, એટલે કે આ ક્રીમ મેં લીધી નથી, પણ બે બે ત્રણ જવાનડા હતા કે નહીં તો એને ઇનામ કાંક ખોલ્યું હતું, તો ઇનામમાં કાંઈ લાગ્યું નહીં, તો મેં આગળ કટ લીધી છે એટલે તમને ખબર જ હશે. તો એમાં છે ને વસ્તુમાં કેવું થતું હતું, મારે દસ વીસ વાળી વસ્તુ લેવી હોય તો પાંચસોના કોઈ છૂટા નહોતો દેતા, એટલે એ કાંઈ વસ્તુ લેવાની નહોતી. અને પછી અમુક વસ્તુ હતી એ બહુ મોંઘી હતી અને એવી કાંઈ આપણે જરૂર નહોતી, એટલે મેં કાંઈ લીધી નથી ને કાંઈ ખોટો ખર્ચો કર્યો નથી. તો સારું હાલો, વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.